નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે મંગળબજારના મુનશીના ખાચામાં રવિવારે રાત્રિના સમયે મારામારીનો બનાવ બન્યો હતો જેને લઈને સિટી પોલીસ સ્ટેશન ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા આરોપીને ગણતરીની મિનિટોમાં જ ઝડપી પાડવામાં આવ્યો હતો વડોદરા સાહેબના મંગળબજાર મુનસીના ખાચામાં રવિવારે રાત્રે હુમલાખોરે તીક્ષ્ણ હત્યા ઝીકી દીધા ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ બનાવના પગલે કોમી તંગદી ના વ્યાપે તેને લઈ સિટી પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા રહેતા શેખ મંગળ દુકાનમાં દુકાનની બાજુમાં જ આ શિવા નામનો યુવક પણ દુકાન કરતો હતો શિવો છેલ્લા પાંચ દિવસથી આરીફ શેખને હેરાનગતિ કરતો હતો રવિવારે રાત્રે આરીફ તેની દુકાનમાંથી નીકળી ચા લેવા માટે જતો તે દરમિયાન શિવો પણ ત્યાં આવી પહોંચ્યો હતો તેને ધાર્મિક શબ્દનું ઉચ્ચારણ કરવા માટે દબાણ કરતો હતો જો કે સીઓ આરીફની ધાર્મિક શબ્દોનું ઉચ્ચારણ માટેનું દબાણ કર્યું હતું અને આરીફ તેને વંશ ન થયો આખરે શિવાએ તેની પાસે રહેલા તીક્ષ્ણ હથિયાર વડે આરીફ પર હુમલો કર્યો હતો આ બનાવના પગલે મ્યુમસીના ખાચામાં દોડભાગ મચી હતી ઘટનાની જાણ સિટી પોલીસ મથકને કરવામાં આવી સિટી પોલીસ મથકના અધિકારીઓ ઘટનાની ગંભીરતા લઈ અલગ અલગ ટીમો બનાવી આરોપી શિવાને ગણતરીના મિનિટોમાં ઝડપી પાડ્યો હતો આ અંગે ડીસીપી જ્હોન ચારના પન્નામુમાએ જણાવ્યું હતું કે આરોપી સીઓ આરીફની બાજુની દુકાનમાં જ કામ કરતો હતો તે વધુ ઉશ્કેરાઈ જતા આરોપી આરીફ પર હુમલો કર્યો હતો જેને લઈને સિટી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ જનરપન ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરપન ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ સિટી પોસ્ટે વિસ્તારમાં આવેલ મંગળ બજારમાં ગઈકાલે એક મુનશીનો ખાજો છે જે આ મારામારીનો બનાવ બનેલો હતો મુનશીના ખાંચામાં જે દુકાન આવેલી છે સાહેબાબા ટ્રેડિંગ કંપની ત્યાં કામ કરતા નોકર અને એની બાજુની દુકાનમાં કામ કરતા નોકર બંને નોકર અંદર અંદર જગડાયા હતા અને જેમાં એ મારામારી ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું અને એ અનુસંધાને આરોપી જે છે શિવા રાજુભાઈ મેરા મેવા ફરોસ એણે બાજુની દુકાનમાં કામ કરતા જે વ્યક્તિ છે કારીગર છે એનું નામ છે મોહમ્મદ આરીફ અબ્દુલ ગની શેખ એને ચાકુ મારી દીધેલ હતું અને પહેલા પેટમાં ડાબી બાજુ ચાકુ માર્યું અને પછી પેટમાં ચાકુ મારેલું હતું અને માથામાં પણ થોડીક ઈજા થયેલી છે આ બનાવના પગલે તાત્કાલિક જાણ થતા પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી જે ઈજા પામનાર છે એને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતો હાલમાં એની સારવાર ચાલુ છે

જે બનનાર છે એ મોહમ્મદ આરીફ અબ્દુલ ગની શેખ છે જે યાકુતપુરામાં રહે છે અને જે આરોપી છે શિવો શિવા નામ છે જેનું એ કિશનવાડી ખાતે રહે છે અને આરોપીને અટક કરી લેવામાં આવેલ છે અને ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે